raju solanki આપણે જોડાઈ ગયા છે. રાજુભાઈ, સ્વાગત છે ગીરની વાત પર.
હાજી,
જી રાજુભાઈ, ખાસ કરીને જુનાગઢ બેઠક છે તે લાંબા સમયથી વિલંબમાં મુકાઈ છે, શું કારણ હોઈ શકે?
અત્યારે ખાસ કરીને અત્યારે એવું લાગે છે કે બીજેપીએ પણ એનો ઉમેદવાર મેકવામાં ખૂબ વિલંબ થયો અને ત્યાં પણ કોકડું ગૂંચવાડેલું હતું.
જી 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 જી
મને એવું લાગે છે કે અત્યારે બીજેપીના ઉમેદવાર ડિક્લેર થઈ જાય પછી કોંગ્રેસ પાર્ટી પોતાના ઉમેદવાર નક્કી કરે.
જી
પરંતુ મને એવું લાગે છે કે ગુજરાતની અનેક સીટો, બેઠકો એવી છે કે ત્યાં કોળી સમાજનું પ્રભુત્વ છે અને કોળી સમાજનો ઉમેદવાર બીજેપીના કોળી ઉમેદવાર સામે લડે તો સો ટકા એમાં પરિણામ મળી શકે એવું છે.
જી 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 જી
એટલે જોઈએ હવે પાર્ટી અત્યારે બે ત્રણ ઉમેદવારો ચહેરા છે, એમાંથી કોને પસંદગી ઉતારે છે.
હમ રાજુભાઈ, ખાસ કરીને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે ઇન્ડિયા ગઠબંધન થયું છે, જૂનાગઢ લોકસભા બેઠક છે તે કોંગ્રેસનો ગઢ રહ્યો છે, પરંતુ અહીંયા એક સમીકરણ બેઠે છે કે કોંગ્રેસ છે તે દર વખતે અહીંયા જુનાગઢ લોકસભાની બેઠક પર કોળી સમાજના ઉમેદવારને મેદાને ઉતારતી હોય છે.
પર હાજી હાજી હાજી
આપણે જોયું છે કે અગાઉ બે વખત પુંજાભાઈ વંશને અહીંયા મેદાને ઉતાર્યા હતા કોળી સમાજમાંથી, પરંતુ આ વખતે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા એકમાત્ર કોળી સમાજના કદાવર નેતા બચ્યા છે.
હાજી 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 હાજી
જો અહીંયા તો હાલના ખાસ કરીને ધારાસભ્ય છે અહીંયા કોંગ્રેસના, કોંગ્રેસ પાસે બીજો કોઈ વિકલ્પ નથી, ત્યારે આપ તો આમ આદમી પાર્ટીના નેતા છો, શું તમને લાગે છે તમે અહીંયા ચૂંટણી લડી શકો?
હાજી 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 હાજી. સૌપ્રથમ તો કોળી સમાજનો મત વિસ્તાર છે, હાઈએસ્ટ વોટ કોળીના છે, કોળી સમાજના છે, તો કોઈ પણ કોળી ત્યાંથી લડે તો પરિણામ આવવાની શક્યતા ઘણી વધી જાય છે.
જી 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 હમ હમ
અને ખાસ કરીને રહી વાત વિમલભાઈ ચુડાસમાની, તો વિમલભાઈ ચુડાસમા ત્યાંના સ્થાનિક છેલ્લી બે ટર્મથી એમએલએ છે, ધારાસભ્ય છે અને એક બહુ ખૂબ સારું વર્ચસ્વ ધરાવે છે.
જી જી હમ
પરંતુ જો વિમલભાઈ ચુડાસમા ન લડે અને કોઈ પણ કારણોસર વિમલભાઈ ચુડાસમા અનિચ્છા અનિચ્છા દર્શાવે તો કદાચ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે, એલાયન્સ થયું છે, તો સંકલન કરી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને સંકલન કરી અને બે સીટ ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવારો લડે છે.
જી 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 જી
આ સિવાયની ઘણી બધી સીટો એવી છે કે ત્યાં પણ આમ આદમીના આમ આદમી પાર્ટીના ઉમેદવારો લડે તો મજબૂતાઈથી અને સારી રીતે લડી શકે અને જીતવાના પણ ચાન્સીસ ઘણા બધા વધી જાય એવી શક્યતાઓ રહેલી છે.
જી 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 રાજુભાઈ, તમે વાત કરી રહ્યા છો પરંતુ તમે સંગઠનમાં રજૂઆત કરી છે આ બાબતે?
અમે રજૂઆતો કરી છે. ભાઈ કેજરીવાલ સાહેબ સાથે વાત થઈ હતી, અમારા માનનીય કેજરીવાલ સાહેબે પણ કોંગ્રેસને રજૂઆત કરવાની વાત કરી હતી અને અમારું પ્રદેશનું જે નેતૃત્વ છે એ શક્તિસિંહભાઈ સાથે બેઠક કરી આ બાબતે અમે રજૂઆત પણ કરી હતી કે ભાઈ અમારા પાસે આઠથી દસ સક્ષમ ઉમેદવારો છે, જીતી કે અમારી પાસે ઉમેદવારો છે.
જી જી
તો બે સિવાય બેથી વધારે ઘણી સીટો એવી છે કે અમે જીતી શકીએ એવું છે. તો ત્યાં આગળ અમારા આમ આદમી પાર્ટીના બીજા ઉમેદવારો દાહોદ છે, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, જુનાગઢ છે.
રાજુભાઈ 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 તમને રોકવા માંગીશ, એક સવાલ રહેશે રાજુભાઈ, કારણ કે આમ આદમી પાર્ટીનું જે ઇન્ડિયા ગઠબંધન થયું છે, આમ આદમી પાર્ટીએ ખાલી બે લોકસભાની બેઠક માંગી છે ગુજરાતમાં છવ્વીસમાંથી, કેટલી બેઠકો હજી તમે માંગવાની તૈયારી દર્શાવો છો?
હાજી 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 હાજી. હજી અમારા પાસે છ થી સાત ઉમેદવારો સક્ષમ જીતી શકે એવા. મેં નામ દીધા આપને કે દાહોદ છે, અમરેલી છે, સુરેન્દ્રનગર, જુનાગઢ છે.
જી. હમ
આ સિવાય ઘણી બે ત્રણ સીટો છે ગુજરાતની અંદર, ત્યાં આમ આદમી પાર્ટીના મજબૂત નેતાઓ દાવેદાર છે અને જીત જીતવા માટે સક્ષમ પણ છે.
જી. તમારી તૈયારી કેટલી રાજુભાઈ લડવાની?
પાર્ટી આદેશ કરશે, પાર્ટીને કદાચ એવું લાગશે કે અહીંયા આમ આદમી પાર્ટીને લડાવવા જેવું છે, તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વિચારશે એ દિશામાં, તો ચોક્કસપણે હું પાર્ટી આદેશ કરશે તો લડીશ.
જી. હમ રાજુભાઈ, એક સવાલ એ પણ રહેશે કે ગઈકાલે જે આપણે વિમલભાઈ ચુડાસમાના ધર્મપત્ની છે જલ્પાબેન ચુડાસમા, એમની ગઈકાલે એક પત્રિકા વાયરલ થઈ ગઈ છે, એમને પણ લડવાની ઈચ્છા દર્શાવી છે એવું કંઈક ઉલ્લેખ થયેલો છે, શું તમને કઈ માહિતી આના બાબતે?
હાજી. હા, મેં ન્યૂઝ ચેનલના માધ્યમથી મેં માહિતી મેળવેલી છે, જોયું છે મેં.
જી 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 જી
તો ત્યાંના સ્થાનિક નેતાઓ પણ કોંગ્રેસના નેતાઓ છે એ તૈયારી દર્શાવે છે.
જી
તો પહેલાં તો ત્યાંના સ્થાનિક નેતાઓ ઇલેક્શન લડતા હોય જુનાગઢમાં તો એ બેસ્ટ રહેશે, કારણ કે ત્યાંના સ્થાનિક લોકો સારું એવું પ્રભુત્વ અને વર્ચસ્વ ધરાવે છે.
જી
વિમલભાઈ ખાસ કરીને મેં આપને કીધું એમ બે ટર્મથી એમએલએ છે, એમના ધર્મપત્ની લડતા હોય તો પણ સારી વાત છે.
હમ જી. રાજુભાઈ, છેલ્લો પ્રશ્ન આપને રહેશે કે તમે તો ભાવનગરની અંદર એક કોળી સમાજના કદાવર નેતા તો છો, પરંતુ આપની જે આમ આદમી પાર્ટી અંદર તમારી જવાબદારી શું છે?
હાજી હાજી. હું આમ આદમી પાર્ટીમાં નેશનલ જોઈન્ટ સેક્રેટરી સેક્રેટરી છું.
જી
હું અરવિંદજીની ટીમમાં નેશનલ જોઈન્ટ સેક્રેટરીની જવાબદારી સંભાળું છું અને ઝોનનો ઇન્ચાર્જ છું, હું કાર્યકારી અધ્યક્ષ છું ગુજરાતનો.
જી જી જી. એક અંતિમ સવાલ છે રાજુભાઈ આપને, કદાચ અહીંયા વિમલભાઈ ચુડાસમાને કોંગ્રેસ પાર્ટી મેદાને ઉતારે છે તો તમારું સમર્થન એમાં કેટલું રહેશે?
હાજી હાજી.
અને જો અહીંયા વિમલભાઈ ચુડાસમાની ટિકિટ કાપી અને કોઈ આહિર સમાજ એટલે કે હીરાભાઈ જોટવા જેવા સહીરાને તક આપે છે તો તમારી નિરાશા કેટલી?
બિલકુલ નહીં, કારણ કે ગુજરાતની અંદર આમ તો ઓલ ઇન્ડિયાની અંદર
જી
ઇન્ડિયા એલાયન્સની રચના થઈ છે અને ગઠબંધન થયું છે, ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે મળીને જ લડવાની છે અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને ગુજરાતના તમામ સૈનિકો સાથે મળી અને સારામાં સારું પરિણામ આવે અને વધારેમાં વધારે બેઠકો ઉપર સફળતા મળે એવા તમામ પ્રયત્ન સૌ કોઈ કાર્યકરો કરવાના છે.
જી જી જી
અને મને પણ જ્યાં પણ જરૂર પડે, સોમનાથ, જુનાગઢ હોય, અમરેલી હોય કે સુરેન્દ્રનગર કે bhavnagar, કોઈ પણ જગ્યાએ મને જવાબદારી પાર્ટી ઇન્ડિયા એલાયન્સ સોંપશે ત્યાં હું જઈ અને તન મન અને ધનથી ખૂબ મહેનત કરી અને પરિણામ સુધી પહોંચવાના હું પ્રયત્ન કરીશ.
જી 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 આભાર રાજુભાઈ, અમારી સાથે જોડા જોડાયેલા બદલ.
હાજી.